નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8મો વિષય છે ગુજરાતી, તેમાં બીજા સેમેસ્ટરમાં કાવ્ય 21મો. આ કાવ્યનું નામ છે કમાડે ચિતરિયા મેં. આ કાવ્યના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 8મો વિષય છે ગુજરાતી, તેમાં બીજા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં કાવ્ય 21મું કમાડે ચિતરિયા મેં, સાહિત્ય પ્રકાર ગીત. તેના કવિ છે તુષાર દુર્ગેશ શુક્લ. પેલો પ્રશ્ન છે, નીચેના પ્રત્યેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી જે વિકલ્પ સાચો હોય તેની પાસેના વર્તુળને પેનથી પૂર્ણ ઘટ કરો. પેલો પ્રશ્ન, લાભ, શુભ અને શ્રીસવા કવિએ ક્યાં ચિતર્યા છે? ઓપ્શન એ જવાબમાં આવશે કમાડ ઉપર. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, તરભાણું કઈ ધાતુનું છે? ઓપ્શન બી તાંબાનું. ત્રીજો પ્રશ્ન છે, કવિએ તરભાણામાં શું રેડ્યું? ઓપ્શન એ કંકુ. ચોથો પ્રશ્ન, તરભાણામાં મૂકેલા કંકુમાં પાણી રેડીને તેના શેના વડે ઘોળ્યું? ઓપ્શન સી પાણી. પાંચમો પ્રશ્ન છે, તરભાણામાં મૂકેલા કંકુમાં પાણી રેડીને તેને શેના વડે ઘોળ્યું? જવાબમાં આવશે ઓપ્શન બી જમણા હાથની આંગળી વડે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે, આંખમાં કેવો સાથિયો અંજાયો છે? ઓપ્શન ડી સ્નેહનો. સાતમો પ્રશ્ન છે, સ્નેહના સાથિયા ક્યાં અંજાયા છે? ઓપ્શન સી આંખોમાં. આઠમો પ્રશ્ન છે, કયા તોરણિયાએ હસીને કહ્યું? જવાબમાં આવશે ઓપ્શન બી અવસરના. નવમો પ્રશ્ન છે, ગૃહિણીએ વટાવેલા ઉમરાને કવિએ કેવો કહ્યો છે? ઓપ્શન ડી મરજાદી. દસમો પ્રશ્ન, કમાડે ચિતરિયા મેં કાવ્યના કવિનું નામ જણાવો. ઓપ્શન એ તુષાર શુક્લ. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યામાં આવશે સ્નેહ. સ્નેહ તણા સાથિયા જ્યાં આંખે અંજાયા. બીજું, એમાં થઈ જાતી કેટલીય ભૂલ. ત્રીજી ખાલી જગ્યામાં આવશે લાખેણી લાગણીઓ લહેરાતી જાય. ચોથી ખાલી જગ્યામાં આવશે સુખ આવશે અમારા સરનામે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 છે, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પેલું વાક્ય છે, ભીતે ચિતરિયા મેં લાભ અને શુભ, આ વાક્ય ખોટું છે. બીજું વાક્ય, હૈયામાં હેત ભરી આવો, આ વાક્ય સાચું છે. ત્રીજું વાક્ય ખોટું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, કવિના મતે શું મૂલવી શકાય તેમ નથી? જવાબ, કવિના મતે સુવાસિત જીવનને મૂલવી શકાય તેમ નથી. બીજો પ્રશ્ન છે, કવિએ તરભાણામાં શું લીધું છે? કવિએ તરભાણામાં કંકુ લીધું છે.
ત્રીજો પ્રશ્ન, આંખમાં કેવા સાથિયા અંજાયા છે? આંખમાં સ્નેહરૂપી સાથિયા અંજાયા છે. ચોથો પ્રશ્ન છે, કવિ કોને મરજાદી કહે છે? કવિ ઉમરાને મરજાદી કહે છે. પાંચમો પ્રશ્ન છે, ફૂલની શી ખાસિયત છે? જવાબ, ફૂલની એ ખાસિયત એ છે કે ખીલવા અને ખરવાની વચ્ચેના ગાળામાં ચારે બાજુનું વાતાવરણ મહેકતું જાય. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે કે આ કાવ્યને અન્ય કોઈ શીર્ષક આપો. તો શીર્ષક આપ્યું છે કે અવસરના તોરણિયા. ત્યાર પછી પ્રશ્ન નંબર 5 છે, નીચેના પ્રશ્નોના બે વાક્યોમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, કવિએ કમાડે શું શું ચિતર્યું છે? શા માટે? કવિએ કમાડે લાભ અને શુભ શબ્દો ચિતર્યા છે અને શ્રી લખ્યું છે, કારણ કે કવિ માને છે કે ઘરના કમાડ પર આવા માંગલિક શબ્દોથી એ સરનામે સુખ જરૂર આવશે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, કવિએ તાંબાના તરભાણામાં મૂકેલું કંકુ કેવી રીતે ઘોળ્યું? તાંબાના તરભાણામાં મૂકેલા કંકુમાં આચમની ભરીને પાણી નાખ્યું અને જમણા હાથની આંગળી વડે તેને ઘોળ્યું. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, કવિએ ઉમરાને કેવો કહ્યો છે? શા માટે? ઉમરાને મરજાદી કહ્યો છે, કારણ કે ગૃહિણી ઉમરાને ઓળંગીને દોડી આવે છે. એને વિશ્વાસ છે કે સુખ અમારે સરનામે જરૂર આવશે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના 3-4 વાક્યોમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે, અવસરના તોરણિયા દ્વારા કવિ શું કહે છે? અવસરના તોરણિયા હસીને કહે છે કે તમે હૈયામાં હેત ભરીને આવો, અહીં લાખેણી લાગણીઓ સદાય લહેરાતી હોય છે. આવો વહાલ ભર્યો લહાવો તમારા જીવનમાં આવ્યો છે તો તમારાથી એનો આનંદ જેટલો લૂંટાય એટલો લૂંટી લો. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, સુખ આવશે અમારા સરનામા, સુખ આવશે અમારે સરનામે માટે તમે કવિની જેમ બીજું શું શું કરી શકો? જીવનમાં સ્નેહના સાથિયા પૂરીશું, સત્કર્મોથી જીવનને મહેકતું કરીશું. સુખ અમારું સરનામું શોધતું આવે એ માટે સૌની સાથે હળીમળીને રહીશું, જીવનમાં સૌને ઉપયોગી થઈશું. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, કવિ ફૂલના દ્રષ્ટાંતથી શું સમજાવે છે? કવિ ફૂલના દ્રષ્ટાંતથી સમજાવે છે કે ફૂલનો સ્વભાવ ખીલવાનો અને ખરવાનો છે, પણ એ બે વચ્ચેના ગાળામાં ફૂલ પોતાની સુવાસ ચારે બાજુ પ્રસરાવે છે. માનવી પણ એની નાની જિંદગીમાં મોટી મોટી આશાઓ બાંધે છે, એમાં કેટલીય ભૂલો થઈ જાય છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, કાવ્યનું શીર્ષક બદલો અને તેના વિશે જણાવો. કાવ્યનું બદલેલું શીર્ષક અવસરના તોરણિયા. જીવનનું દ્વાર અવસરના તોરણિયાથી શોભે છે. એ તોરણિયા આપણને સુખ મેળવવાનો માર્ગ બતાવે છે. એ કહે છે કે હૈયું જો હેતના હિલોળા લેતું હશે તો તમારી આસપાસ લાખેણી લાગણીઓ સતત લહેરાતી તમે અનુભવશો.
ત્યાર પછી વ્યાકરણ વિભાગ છે, તેમાં પેલો પ્રશ્ન છે, નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. પેલો શબ્દ છે કમાડ, તો તેનો સમાન શબ્દ થશે બારણું, દરવાજો. સાથીઓ તો સ્વસ્તિક, લાખેણી તો અણમોલ, અમૂલ્ય, અવસર તો તક, પ્રસંગ, આયખું તો આયુષ્ય, જિંદગી, ઠેસ તો ઠોકર. સાતમું છે મહેક તો સુગંધ, પરિમલ, હૈયું તો હૃદય, ઉર. નવમું છે આંખ તો નયન, ચક્ષુ. દસમું છે ફૂલ તો પુષ્પ, કુસુમ. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, નીચે આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. પેલો શબ્દ છે લાભ, તો તેનો વિરોધી શબ્દ હાનિ. શુભ તો અશુભ, સુખ તો દુઃખ, સ્નેહ તો દ્વેષ, હસે તો રડે, મોટેરી તો નાનેરી. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 છે, નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો શબ્દકોશ પ્રમાણે ગોઠવીએ તો આ પ્રમાણે આવશે: આંગળી, કમાડ, લાભ, સરનામે અને સ્નેહ. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, નીચે આપેલા પ્રત્યેક શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પેલું છે આ આકારનું મંગળ સૂચક ચિહ્ન, સાથીઓ, સ્વસ્તિક. ત્યાર પછી બીજું છે બધું સવાયું થાવો એ ભાવનાથી લખાતો માંગલિક અંગ, શ્રી સવા. ત્રીજું તાંબાનું તાસક જેવું પત્ર, તરભાણું. ચોથું આચમન કરવા માટેની તાંબાની ચમચી, આચમની. પાંચમું વસ્ત્ર પર પાંદડા ફૂલ કે ભરત ગૂંથીને બનાવેલી કમાન આકારની શોભા, તોરણ. છઠ્ઠું બારસાખનો નીચેનો ભાગ, ઉમરો. ત્યાર પછી અન્ય પ્રશ્નોત્તર છે, તેમાં પેલો પ્રશ્ન છે, કાવ્યમાંથી તમને સૌથી વધુ ગમતા હોય એવા બે શબ્દો લખો અને એ બે શબ્દો વાપરીને બે વાક્યો બનાવો. તો અહીં બે શબ્દો લખ્યા છે, તોરણિયા અને ઉમરો. વાક્ય બનાવ્યું છે, તોરણિયા લગ્ન પ્રસંગે ઘરના બારણા ફૂલોના તોરણિયાથી શોભે છે. ઉમરો બારસાખની નીચેના ભાગને ઉમરો કહે છે. બીજો પ્રશ્ન છે, નીચે આપવામાં આવેલ ઉદાહરણ મુજબ બીજા 5 શબ્દો અંતાક્ષરીની રીતે લખો. સાથિયા, યા પછી યાચના, ના તો નાગર, ર તો રમકડું, ડુ અક્ષર છે તો તેના ઉપરથી શબ્દ ડુંગર. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, નીચે આપેલા શબ્દોનો વાક્યોમાં પ્રયોગ કરો. પેલો શબ્દ છે તરભાણું, તો વાક્ય બનાવ્યું છે, પૂજા કરતી વખતે માએ તાંબાના તરભાણામાં કંકુ ઘોળ્યું. બીજું અવસર, વાક્ય લગ્નના અવસરમાં કન્યા ઘરચોળું પહેરે છે. ત્રીજો શબ્દ છે આયખું, વાક્ય માજીએ લોકોના દળના દળીને આયખું વિતાવ્યું. ચોથો શબ્દ છે સરનામું. સરનામું બરાબર હોય તો ઘર શોધવામાં વાર ન લાગે. પાંચમો શબ્દ છે સાથિયા, તો દિવાળીમાં ઘર આંગણે સાથિયા પૂરવામાં આવે છે. છઠ્ઠો શબ્દ છે ઉમરો. ભારતીય નારી પોતાના કુલના ઉમરાની મર્યાદા ક્યારેય ઓળંગતી નથી.
ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, ઉદાહરણ મુજબ કરો. શબ્દ આપેલો છે લાભ, તો બનાવ્યા છે લાભાલાભ, લાભદાયી, લાભકારી, લાભપ્રદ. તેવી જ રીતે શુભ, તો શુભાશુભ, શુભદાયી, શુભકારી અને શુભપ્રદ. પાંચમો પ્રશ્ન છે, નીચેની ખાલી જગ્યાઓ ઉદાહરણ મુજબ પૂર્ણ કરો. ગુડી પડવો, ભાઈબીજ, રાંધણછઠ, રામનવમી, વાઘ બારસ, શરદ પૂનમ, ગણેશ ચોથ, શીતળા સાતમ, વિજયાદશમી, ધનતેરસ, લાભ પાંચમ, ગોકુળ આઠમ, દેવપોઢી અગિયારસ, કાળી ચૌદસ. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે, સુખ આવશે અમારા સરનામે આ પંક્તિમાં શબ્દોનો વારાફરતી ક્રમ બદલી ચાર વાક્યો ફરીથી લખો. તો અહીં વાક્યો લખ્યા છે. પેલું વાક્ય, અમારા સરનામે સુખ આવશે. બીજું વાક્ય, આવશે અમારા સરનામે સુખ. ત્રીજું વાક્ય, સરનામે આવશે અમારે સુખ. ચોથું, આવશે સુખ અમારે સરનામે. ત્યાર પછી પ્રવૃત્તિઓ છે, તેમાં પેલો પ્રશ્ન છે, નીચે આપેલા શબ્દોની ચિઠ્ઠીઓ બનાવી શુભ મંગળ ભાવ પ્રગટ કરતા શબ્દોને અલગ તારવો. તો શુભ મંગળ ભાવ પ્રગટ કરતા શબ્દો છે કળશ, તુલસી, તોરણ, લાભ, નાળિયેર અને શુભ. ત્યાર પછી શુભ મંગળ ભાવ સૂચવતા શબ્દોની ચિત્ર આકૃતિ બનાવી. તો અહીં શુભ મંગળ ભાવ સૂચવતા શબ્દોની ચિત્ર આકૃતિ બનાવી છે, સ્વસ્તિક, લાભ, શુભ એ રીતે. ત્યાર પછી વિવિધ ધર્મોની શુભ પ્રતીકો શબ્દોની યાદી બનાવો. વૈષ્ણવ ધર્મ કે સ્વામિનારાયણ ધર્મ, તો તેમાં મંદિર, શ્રી કૃષ્ણ, માળા, કંકુ, તિલક. જૈન ધર્મ દેરાસર, ઉપાશ્રય, માળા, ચંદન, સ્વસ્તિક વગેરે. ખ્રિસ્તી ધર્મ તો દેવળ, ક્રોશ. પારસી ધર્મ અગિયારી, માળા, કિસ્તી, આતશ. ઇસ્લામ ધર્મ મસ્જિદ. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, શુભકામનાઓ માટે આપણે શું શું કરીએ છીએ તેની યાદી બનાવો. શુભકામનાઓ માટે આપણે ઈષ્ટદેવની મૂર્તિ સામે દીવો કરીએ છીએ, અગરબત્તી પેટાવીએ છીએ, મૂર્તિને હાર ચડાવીએ છીએ, આરતી કરીએ છીએ, ઉત્સવો દરમિયાન ઘરના આંગણા સામે રંગોળી કરીએ છીએ, દરવાજે આસોપાલવનું તોરણ બાંધીએ છીએ, ભીત પર લાભ અને શુભ લખીએ છીએ, કંકુના સાથિયા કરીએ છીએ, આંગણે તુલસીની પૂજા કરીએ છીએ, કંકુના સાથિયા કરીએ છીએ, આંગણે તુલસીની પૂજા કરીએ છીએ અને ઈષ્ટદેવને પ્રાર્થના કરીએ છીએ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, તમારી શાળાની પ્રાર્થના સભામાં કઈ કઈ શુભ મંગલકારી વસ્તુઓ મૂકો છો? શાળાની પ્રાર્થના સભામાં અમે આટલી મંગળકારી વસ્તુઓ મૂકીએ છીએ: સરસ્વતીની મૂર્તિ, હાર, કંકુ, શ્રીફળ, અગરબત્તી, દીવો, પંચામૃત, ફળ, ફૂલ વગેરે. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, દ્વિગુ સમાસના ઉદાહરણો શોધીને નીચે તેની યાદી બનાવો. દ્વિગુ સમાસ.
નવરાત્રી, ચોઘડિયું, પંચાનન, દશાનન, અઠવાડિયું, પાંચ શેરી, સપ્તપદી. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, ગામની જાણકાર વ્યક્તિ પાસેથી શુભકામનાઓને લગતા શ્લોકો સાંભળો. તો આ શ્લોકો તમારે તમારા દાદા દાદી અથવા તો કોઈ પણ વડીલ વ્યક્તિ પાસેથી તમારે આ શ્લોકો સાંભળવાના છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 8નો વિષય છે ગુજરાતી, તેમાં કાવ્ય 21મું કમાડે ચિતરિયા મેં, આ કાવ્યના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો પૂરા કરીએ છીએ. આગળના પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું કાવ્ય 22 ની અંદર, ત્યાં સુધી આવજો.